નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાત રાજ્યમાં હાલમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવાર અને રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને દિવસ દરમિયાન ગરમી પડી રહી છે. નવેમ્બર મહિનો અડધો પૂરો થવા આવ્યો છે, તેમ છતાં હજુ પણ ક્યારે માવઠા તો ક્યારે ગરમી જોવા મળી રહી છે. આ બેવડી ઋતુ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે તારીખ સત્તરથી લઈને વીસ નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષેપ આવશે અને ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને કારણે ગરમીમાં ઘટાડો નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં હવે ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. ઘઉંના પાકો માટે તાપમાન હાલ અનુકૂળ નથી. હાલ વાવણી થાય તો જીરા, દિવેલામાં ગરમીને કારણે ઉત્પાદનમાં ઘટાડો નોંધાશે. હિમવર્ષાને કારણે રાજ્યમાં ઠંડીની લહેર આવી શકે છે. અંબાલાલ પટેલે ચક્રવાત અંગે આગાહી કરતા જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં વીસથી લઈને પચીસ નવેમ્બરના રોજ ડીપ ડિપ્રેશનને કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં તારીખ ઓગણીસથી લઈને બાવીસ નવેમ્બરના રોજ લો પ્રેશર સર્જાઈ શકે છે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવવાની પણ શક્યતાઓ છે. વધુમાં અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાત બને તેવી સંભાવના જોવા મળી રહી છે. ગ્લોબલ વોર્મિંગને કારણે ચુમ્મોતેર વર્ષ બાદ ઓક્ટોબર મહિનામાં પણ ગરમી પડી હતી. ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે અને માવઠા પણ થઈ શકે છે. છેલ્લા ત્રીસ વર્ષની ઠંડીનો રેકોર્ડ તૂટશે. માર્ચ મહિના સુધી હવામાનમાં પલટા આવ્યા કરશે અને માર્ચ અને એપ્રિલ સુધી માવઠા આવવાની શક્યતા પણ તેમણે જણાવી છે. હવે મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગયા વર્ષે જૂનાગઢની લીલી પરિક્રમામાં એક દીપડાએ બાળકીને ફાડી ખાધી હતી અને જેના અનુસંધાને સાવધાનીના ભાગરૂપે જૂનાગઢ પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે અને વન વિભાગ પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. મિત્રો, જૂનાગઢમાં ગિરનારની lili parikrama શરૂ થઈ ગઈ છે, ત્યારે આગામી પંદર નવેમ્બર સુધી આ parikrama ચાલવાની છે. પરિક્રમામાં લાખોની ભીડ ઉમટતી હોવાથી યાત્રામાં અન્ય ક્ષેત્રો, હંગામી દવાખાના સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેવામાં તંત્ર દ્વારા સૌપ્રથમ વખત સિંહ, દીપડાને પકડવા માટે પરિક્રમાના રૂટ ઉપર વીસથી વધુ પાંજરા ગોઠવી દેવાયા છે. મિત્રો, ગત વર્ષે ગિરનારની લીલી પરિક્રમામાં એક બાળકી દીપડાનો ભોગ બની હતી, ત્યારે આ વખતે તંત્ર દ્વારા ખાસ આયોજન કરીને પરિક્રમાના રૂટમાં પાંજરા ગોઠવી દેવામાં આવ્યા છે. આ સાથે ત્યાં રેસ્ક્યુ ટીમ પણ તૈનાત કરાઈ છે, જ્યારે રેસ્ક્યુ માટે સાસણથી સ્પેશિયલ ટીમ બોલાવવામાં આવી છે. પરિક્રમાના રૂટ ઉપર ત્રણસોથી વધુ ફોરેસ્ટોનો સ્ટાફ અને વોકી ટોકી સાથે ફરજ સ્ટાફ ઉપર સજ્જ છે. મિત્રો, જૂનાગઢ ફોરેસ્ટ વિભાગના અધિકારીએ કહ્યું કે પરિક્રમામાં છ રેસ્ક્યુ ટીમ અને ટ્રેકર ટીમ ચોવીસ કલાક કાર્યરત રહેશે. parikrama દરમિયાન કોઈ શ્રદ્ધાળુઓને વન્ય પ્રાણીથી નુકસાન ન થાય અને વન્ય પ્રાણીઓનું ધ્યાન રાખવા માટે ફોરેસ્ટનો સ્ટાફ કાર્યરત રહેશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર હાલમાં પરિક્રમાનું આયોજન થયેલું છે. આ parikrama દર વર્ષે કાર્તિક એકાદશીથી શરૂ થાય છે. આ વર્ષે પણ ભવ્ય રીતે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, parikrama શરૂ થવાના ચોવીસ કલાક પહેલાં જ ભક્તોની ભીડ એટલી વધી ગઈ હતી કે દરવાજા ચોવીસ કલાક પહેલાં જ ખોલી દેવામાં આવ્યા હતા. આ પરિક્રમામાં આવેલા ભક્તોની ભારે ભીડ અને ગરમીને કારણે છ લોકોના હાર્ટ એટેકથી મોત થયાના સમાચાર મળ્યા છે. વધુમાં ફક્ત અડતાલીસ કલાકમાં નવ લોકોના હાર્ટ એટેકથી મોતના સમાચારે હડકંપ મચાવી દીધો છે. વધુમાં તમને જણાવી દઈએ કે જૂનાગઢ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાક બ્રહ્મભટ્ટે જણાવ્યું છે કે વધારે ભીડ અને ગરમીને કારણે લોકોને હાર્ટ એટેક આવ્યા છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલોમાં નવ લોકોની ડેડ બોડી આવી છે, જેમાં રાજકોટના ત્રણ, મુંબઈ અને અમદાવાદના એક એક વ્યક્તિ, આ ઉપરાંત ગાંધીધામ, દેવલા, અમરાસરના એક એક વ્યક્તિનું મોત થયું છે. તેમણે લોકોને એકસાથે છત્રીસ કિમી નહીં ચાલવાનો પણ આગ્રહ કર્યો છે. તેમણે લોકોને થોડા થોડા અંતરે રોકાઈને ચાલવાનો આગ્રહ કર્યો હતો. જો કોઈને parikrama દરમિયાન તકલીફ હોય તો તરત જ મેડિકલ કેમ્પમાં સંપર્ક કરવાની ભલામણ પણ તેમણે જણાવી હતી. હવે મિત્રો, ગુજરાતના પશુપાલકો માટે એક ખુશખબર સામે આવી છે. જો તમે પશુપાલક છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, ગુજરાતના પશુપાલકોના વ્યાપક હિતને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ચાલુ વર્ષે રૂપિયા ત્રેવીસ કરોડની બજેટની જોગવાઈ સાથે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. પશુ મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના શુભ આશયથી રાજ્ય સરકારે આ યોજના અમલમાં મૂકી છે. આ યોજનાનો લાભ મેળવીને ગુજરાતનો પશુપાલક વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને પશુપાલન વ્યવસાય ચાલુ રાખી શકશે તેમ પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પશુપાલકોને પશુ વીમા લેવા માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે ભારત સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ પશુપાલકોને વીમા પ્રીમિયમમાં સબસિડી ચૂકવવામાં આવે છે.
ભારત સરકારની સબસિડી બાદ થતાં પશુપાલકોના ભાગે આવતી વીમા પ્રીમિયમની શેષ રકમમાં ઘટાડો કરીને વધુ સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકારે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. મિત્રો, ભારત સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન એટલે કે એનએલએમ અને રાજ્ય સરકારની પશુધન વીમા સહાય યોજનાને વધુ અસરકારક બનાવવા માટે ગાંધીનગર ખાતે પશુપાલન મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત પશુધન વિકાસ બોર્ડ અને I C I C I Lombard General Insurance Company Limited વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા હતા. વધુમાં આ પ્રસંગે પશુપાલન મંત્રીએ જણાવ્યું કે પશુધન વીમા યોજનાનો લાભ મેળવવા માટે ઈચ્છુક પશુપાલકો ઓનલાઈન અરજી કરી શકે છે. તે માટે ચૌદ નવેમ્બરથી આગામી એક મહિના સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. અરજી કરી હોય તેવા પશુપાલકો પૈકી પસંદ કરાયેલા પશુપાલકોને પ્રતિ લાભાર્થી એકથી લઈને ત્રણ વેતરના હોય તેવા ગાય ભેંસ વર્ગના મહત્તમ ત્રણ પશુઓ માટે આ સહાય આપવામાં આવશે. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે આ યોજનાનો લાભ મેળવીને પશુપાલક વીમા કંપનીને પ્રતિ પશુ માત્ર સો રૂપિયા પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુઓને વીમાથી સુરક્ષિત કરી શકશે, જ્યારે બાકીની શેષ પ્રીમિયમની રકમ સબસિડી પેટે સરકાર દ્વારા વીમા કંપનીને ચૂકવવામાં આવશે. પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના આશરે પચાસ હજાર જેટલા પશુઓને આ યોજના હેઠળ આવરી લેવાનું રાજ્ય સરકારે આયોજન કર્યું છે. ભવિષ્યમાં ક્લેમ રજૂ કરવા સમયે પશુપાલકને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિ પાસેથી પ્રીમિયમ ચૂકવવાની પહોંચ અથવા પોલિસીની રકમ અચૂક મેળવી લેવી તેવું પશુપાલન મંત્રી રાઘવજી પટેલે અનુરોધ કર્યો હતો. હવે મિત્રો, આબુથી પરત આવી રહેલી ગુજરાતની પ્રવાસીઓની બસ ઉપર પથ્થરમારાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. આબુ જઈને પરત આવતા ગુજરાતી પ્રવાસીઓની બસ ઉપર રાજસ્થાન બોર્ડર નજીક પથ્થરમારો થયો છે. મિત્રો, આ ઘટનામાં એક મહિલા ઇજાગ્રસ્ત થઈ હતી. આ સમગ્ર ઘટના અંગે રાજસ્થાન પોલીસને જાણ કરવામાં આવી છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર ગુજરાતી પ્રવાસીઓને આબુ લઈને જઈ રહેલી ગુજરાતની સૌથી મોટી ટ્રાવેલ એજન્સી ગુજરાત ટ્રાવેલ્સની બસ કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ ઘટનામાં બસના બે મોટા કાચ તૂટી ગયા હતા. જોકે ડ્રાઈવરે બસ ભગાડતા લૂંટ જેવી મોટી ઘટના બની બનતા અટકી હતી. મિત્રો, આ ઘટનામાં બસમાં દસ જેટલા મુસાફરો સવાર હતા. જોકે એક મહિલાને ઈજાઓ થઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈકાલે બપોરે બસ પરત અંબાજી આવી હતી. આ ઘટના અંગે રાજસ્થાન પોલીસને જાણ કરવામાં આવી છે. અગાઉ ત્રણ નવેમ્બરના રોજ આ જ જગ્યાએ ત્રણ કાર ઉપર પથ્થરમારાની ઘટના બની હતી. હવે મિત્રો, ડુંગળીના ભાવને કંટ્રોલ કરવા માટે સરકારે જે તૈયારી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ તો એક દિવસ પહેલા રિટેલ ફુગાવાના આંકડા જાહેર કરવામાં આવ્યા હતા, જેને જોઈને સમગ્ર દેશ હચમચી ગયો હતો.
રિટેલ ફુગાવો જે ચૌદ મહિનાના ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે તે આરબીઆઈની સહનશીલતાના સ્તરને પાર કરી ગયો છે. મિત્રો, જેનું મુખ્ય કારણ ખાદ્ય પદાર્થોના ફુગાવામાં વધારો હોવાનું કહેવાય છે. ખાદ્ય મોંઘવારી વધવાનું મુખ્ય કારણ ડુંગળીના ભાવમાં વધારો છે. હવે ડુંગળીના ભાવને લઈને સરકાર તરફથી એક મોટું અપડેટ સામે આવ્યું છે. સરકારે સંકેત આપ્યા છે કે સામાન્ય લોકોને મોંઘવારીમાંથી રાહત મળશે. આવો ડુંગળીને લઈને સરકાર તરફથી કેવો અપડેટ સામે આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, ગ્રાહક બાબતોના મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ બુધવારે જણાવ્યું કે આગામી દિવસોમાં ડુંગળીના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે, કારણ કે નવા ખરીફ પાકનું આગમન શરૂ થઈ ગયું છે. હાલમાં ડુંગળીની સરેરાશ અખિલ ભારતીય છૂટક કિંમત રૂપિયા ચોપન પ્રતિ કિલો છે અને સરકાર દ્વારા મોટા વપરાશના કેન્દ્રોમાં ડુંગળીના સબસિડીવાળા વેચાણને પગલે છેલ્લા એક મહિનામાં ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે એમ અધિકારીઓએ જણાવ્યું હતું. મિત્રો, ગ્રાહકોને ઊંચા ભાવથી રાહત આપવા માટે સરકાર દિલ્હી, એનસીઆર અને અન્ય શહેરોમાં પ્રતિ કિલો રૂપિયા પાંત્રીસના દરે છૂટક બજારમાં બફર સ્ટોકમાંથી ડુંગળીનું વેચાણ કરી રહી છે. મિત્રો, સરકાર પાસે ચાર પોઈન્ટ પાંચ લાખ ટન ડુંગળીનો બરફ બફર સ્ટોક છે, જેમાંથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ પાંચ લાખ ટનનો નિકાલ કરવામાં આવ્યો છે. મંત્રાલયના અધિકારીના જણાવ્યા પ્રમાણે બફર સ્ટોક ડુંગળીને પ્રથમ વખત રેલવે દ્વારા મોટા ગ્રાહક કેન્દ્રો પર પહોંચાડવામાં આવી રહી છે અને આનાથી સપ્લાય વધારવામાં મદદ મળી રહી છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી સ્ટોક ખતમ ન થાય અને ભાવ સ્થિર ન થાય ત્યાં સુધી અમે બફર ડુંગળીનું બલ્ક પરિવહન ચાલુ રાખીશું. છેલ્લા કેટલાક સપ્તાહમાં દિલ્હી, ચેન્નાઈ અને ગુવાહાટીને લઈ રેલ રેક દ્વારા લગભગ ચાર હજાર આઠસો ને પચાસ ટન ડુંગળીની સપ્લાય કરવામાં આવી છે. કિંમત સંવેદનશીલ દિલ્હીના બજારમાં મહત્તમ ત્રણ હજાર એકસો ને સિત્તેર ટન ડુંગળી પહોંચાડવામાં આવી હતી. મિત્રો, અધિકારીઓના જણાવ્યા પ્રમાણે સહકારી સંસ્થા નાફેડ દ્વારા સાતસો ને સિત્તેર ટનનો બીજો એક રેક આવતીકાલે દિલ્હી પહોંચાડવાની અપેક્ષાઓ છે. તેમણે કહ્યું કે આનાથી ઉપલબ્ધતા વધશે અને કિંમતમાં ઘટાડો થશે. અધિકારીએ જણાવ્યું હતું કે છેલ્લા બે દિવસમાં ડુંગળીના ભાવ ઉપર અચાનક દબાણ આવ્યું હતું, કારણ કે તહેવારોની મોસમને કારણે મંડીઓ બંધ હતી અને કામદારો રજા ઉપર હતા. જોકે હવે સ્થિતિમાં સુધારો થવા લાગ્યો છે. અધિકારીએ એમ પણ જણાવ્યું કે ઉત્પાદન ઘણું વધારે થવાની ધારણા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે ગઈકાલે બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સાત વાવ વિધાનસભા બેઠ મત વિસ્તારમાં પેટા ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે.
ત્યારે હવે તમામ દસ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયા છે. ત્યારે હવે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, ગુલાબસિંહ રાજપૂતે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્રેવીસ મે પરિણામના દિવસે કોંગ્રેસનો ભવ્ય વિજય થશે તેવું તેમણે જણાવ્યું હતું. ગુલાબસિંહ રાજપૂતે કહ્યું કે મતદાતાઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે, ત્યારે મતદારોનો આભાર માનું છું. વધુમાં કહ્યું કે ત્રેવીસ મે પરિણામના દિવસે કોંગ્રેસનો ભવ્ય વિજય થશે. મતગણતરી કેન્દ્રથી જીતનો વરઘોડો નીકળીને ભગવાન ધરણીધરના દર્શન કરીશ. મિત્રો, ભાજપના ઉમેદવાર એવા સ્વરૂપજી ઠાકોર સાથેના વિડીયો મુદ્દે ગુલાબસિંહે ચોખવટ કરી હતી કે સ્વરૂપજી સાથે મેં હાથ ન મિલાવ્યો, તે વિડીયોનું ખોટું અર્થઘટન થયું છે. મારો સ્વભાવ છે કે કોઈ પણ મળે કે તો તેને હું પ્રેમથી બોલાવું. આ તો ભાજપના ઉમેદવાર હતા.